એવો તો કયો કાયદો છે કે જેમાં 48 કલાક પહેલા જ આરોપીને જામીન આપી દેવામાં આવે છે? પરંતુ અમે લડીશું, અમે સરકાર સુધી લડીશું, અમે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સામે રાજકીય રીતે પણ લડીશું. આ શબ્દો છે ધ્રુવરાજસિંહ ચૌહાણના સમર્થકોના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. જે રીતે થોડા દિવસ અગાઉ devayat khavad લોક ડાયરા કલાકાર છે તેમણે ધ્રુવરાજસિંહ ઉપર જે રીતે હુમલો કર્યો હતો અને તેને લઈને જે ચર્ચાઓ જાગી રહી હતી અને તેમાં જે devayat khavad છે તે ભાગી ગયા હતા અને ત્યારબાદ પોલીસે સુરેન્દ્રનગરના તેમના ફાર્મ હાઉસ ખાતેથી તેમની ધરપકડ પણ કરી લીધી હતી અને તેમને જેલમાં પણ લઈ ગયા હતા. ત્યારબાદ પણ તેમને 48 કલાક પહેલા જ હજી જામીન મળી ગયા હતા અને તેને લઈને જ rajput samaj છે તેમાં રોષ ભભૂક્યો છે અને રોષ ભભૂકતા જ તેમણે કહ્યું છે કે જે રીતે ધ્રુવરાજસિંહ છે તેમના પર હુમલો કર્યો હતો, dhruvrajsinh chauhan છે તેમને ઈજાઓ પણ પહોંચી હતી. તેમને પહેલા talala હોસ્પિટલ અને junagadh હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા હતા, એટલી હદે ઈજાઓ પહોંચાડી હતી. અને જે લોક ડાયરા કલાકાર devayat khavad છે તેમના ઉપર ગુનો પણ નોંધાયો છે, પણ જે ગુનો નોંધાયો જેલમાં લઈ ગયા અને ત્યારબાદ જ તેમને એટલા વહેલા કઈ રીતે જામીન મળી શક્યા છે તે પણ rajput સમાજનો એક સવાલ છે. અને જામીન મળતા જ rajput સમાજમાં રોષ ભભૂક્યો છે અને જે ahmedabadના સનાથલ ગામના જે ચૌહાણવાડી છે ત્યાં ગઈકાલે મિટિંગ યોજાઈ હતી અને મિટિંગમાં 100થી વધારે રજપૂતો છે તે ભેગા થયા હતા અને તેમણે આગળની લડત ચાલુ રાખવાની પણ વાત કરી હતી. સાથે સાથે જે ભગવતસિંહ છે, દેવેન્દ્રસિંહ છે અને અન્ય સહિત જે અધિકારીઓ સહિત સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિતના લોકો છે તે પણ ભેગા થયા હતા. અને આ પૂર્વ સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિતના જે રજપૂતો છે તેમનો એક જ સવાલ છે, જે રીતે દેવાયત ખવડની ધરપકડ થઈ હતી અને ત્યારબાદ તેમને જામીન એટલા વહેલા કઈ રીતે મળી શકે તે પણ એક સવાલ છે. અને તેને લઈને જ જે rajput samaj છે તેમનું કહેવું છે કે અમારી લડત છે તે ચાલુ રહેશે, કારણ કે આ devayat khavad છે તેમણે લૂંટ, મારામારી સહિત અનેક વખત dhruvrajsinh chauhan પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો છે. હાલ ધ્રુવરાજસિંહ ચૌહાણની જે પરિસ્થિતિ છે તેને લઈને rajput samaj છે તે મેદાને ઉતર્યો છે અને તેમણે કહ્યું છે કે અમે મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને સરકાર સામે પણ લડીશું અને કહીશું કે અમાને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત છે તે ચાલુ રહેશે અને કાયદાકીય રીતે તેમને ન્યાય મળવો જોઈએ અને જે રીતે devayat khavad છે તેમને પણ ગુના હેઠળ કાયદાકીય રીતે સજા થવી જોઈએ. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે navjivan news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.